દેશના યશસ્વી યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા વર્ષના જન્મદિવસ નિમિત્તે આજે નાનાપુરા ગામે અમે એક ભવ્ય રામેશ્વર મંદિરની અંદર પૂજા અર્ચના, શિવની પૂજા અર્ચના કરી. નાનાપુરા ગામના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કર્યો. ત્યાંથી અમે સિનાડ ગામે લાખણેશ્વર મહાદેવની જગ્યાએ હવન પૂજા અને પૂજા અર્ચના કરી, જેથી દેશના લોકપ્રિય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબનું એમનું જીવન આયુષ્ય ભગવાન દીર્ઘાયુ કરે, એમનું નિરોગી રહે એવી ભગવાન લાખણેશ્વર મહાદેવ જોગે અને ભગવાન વડવાળા દેવ પાસે અમારી પ્રાર્થના કે અમારા દેશના લોકપ્રિય વડાપ્રધાન દિવસે ને દિવસે સતત પ્રગતિ કરે એવી અમારી ભગવાન પાસે પ્રાર્થના છે.
ના મુદ્દો.
મારું નામ રબારી પેથાભાઈ જેહાભાઈ, ગામ નાનાપુરા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, સંયોજક ભારતીય જનતા પાર્ટી માલધારી સેલ, પાટણ જિલ્લો.